ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે દહીં તિખારી બનાવવાની સાચી રીત જણાવીશ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે લસણની ચટણી બનાવીશું. તો એના માટે ખાંડણીમાં 8થી 10 લસણની કળી, એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી એની આપણે આ રીતે ચટણી બનાવી એક વાટકીમાં કાઢી લઈશું. હવે એની અંદર એક નાની ચમચી ધાણા જીરું પાવડર, 1/4 ચમચી હળદર અને થોડું એવું પાણી ઉમેરી આ રીતે એની આપણે થીક એવી પેસ્ટ બનાવી અને સાઈડમાં રાખી દઈશું. હવે કઢાઈમાં 2થી 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી એમાં અડધી ચમચી રાઈ ઉમેરી રાઈને સરસ રીતે ફૂટવા દેવાની. પછી એમાં અડધી ચમચી જીરું, 2 ચપટી હિંગ, થોડા મીઠા લીમડાના પાન અને આપણે જે પેસ્ટ બનાવીને રાખેલી એને ઉમેરી સરસ રીતે ફટાફટ મિક્સ કરી અને વાટકીમાં થોડો મસાલો ચોટેલો હતો એમાં 2 ચમચી જેટલું પાણી ઉમેરી એને પણ આપણે ઉમેરી દઈશું. અને આ મસાલાને હવે આપણે સાઈડ પરથી તેલ છૂટું પડે ને ત્યાં સુધી પકવી લેવાનું છે. તો મસાલામાંથી અહીંયા સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી અને આ મસાલાને 1-2 મિનિટ માટે ઠંડો કરી લેવાનો છે. જો તમે ગરમ ગરમ વઘારમાં અને ચાલુ ગેસે દહીં ઉમેરી દેશો ને તો દહીં ફાટી જવાનો અને એમાંથી પાણી છૂટું પડવાનો ડર રહેતો હોય છે. પરંતુ મસાલાને તમે આ રીતે હલકો એવો ઠંડો કર્યા પછી એમાં દહીં ઉમેરશો ને તો તમારી દહીં તિખારી એકદમ પરફેક્ટ એવી બનશે. દહીં તમારે અહીંયા તાજું હોય ને એ રીતેનું લેવાનું અને આ રીતે આખું આખું ઉમેરવાનું. તો સરસ રીતે એને મેં મિક્સ કરી લીધેલું છે. હવે ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. તો અહીંયા આપણી કાઠિયાવાડી દહીં તિખારી તૈયાર છે. Please like, share and subscribe my channel.